Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને? આપણા સવાર સવારના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. તો આપણે સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે બ્લોગ આપણે મંદિરની અંદર ચાલુ કર્યો છે, તો બધા મારા બ્લોગને સપોર્ટ કરજો. કિશોર, ગુડ મોર્નિંગ.
Good morning.
પછી શું આવે?
આ જય માતાજી.
જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.
ચપ્પા થઈ જતો, દાંત થઈ જતો.
આજે સવાર સવારમાં મીઠા તડકામાં માથું ઓરવા માંડ્યા છે. માનસી,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ને લાઈક કરજો.
બા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી હંધાઈને.
તામુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચેનલમાં લાઈક કરી દેજો.
સવાર સવારના મીઠો મીઠો તડકો છે અને સવારમાં બધા માથું ઓરવા માંડ્યા છે. તમે શું કરો? આજ તો માલ બધો ખતમ થઈ ગયો છે. આજ માલ આવે પછી કામ ચાલુ થશે. સવાર સવારમાં હું ધોયરું ચોખા.
હા.
સવારના આપણા રાધે કૃષ્ણ. જો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારી ફેમિલીને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારા ફેમિલીને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી મનીવેલ આજો હવાર હવારમાં લુગડા હુકાવસ્તે દોસ.
ધોવાઈ ગયા, હુકાવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને જાજા જાજા.
જાજા જાજા જય શ્રી કૃષ્ણ. અહીંયા જો બધી બેઠી છે. હમણાં બે દી તો વ્લોગ નતો નાખી શક્યો.
હેલો ગાઈસ, બે દિવસથી હું વ્લોગ નહોતો નાખી શક્યો, કારણ તે બેનની તબિયત થોડી ખરાબ હતી. તો બેનને અહીંયા આવી હતી, એમને ઓપરેશન હતું, તો બે દિવસ દવાખાને દાખલ હતી. તો ઓપરેશન થઈને બે દિવસ થયા, હવે રજા દઈ દીધી છે. તો બેન આવી ગઈ અહીંયા. કેમ હે રસી હવે?
સારું છે હવે.
કમ્પ્લીટ?
એકદમ સરસ.
અને બે દિવસ ઓપરેશન હતું, બે દી થયા, હવે તો સારું ને?
એકદમ સારું છે. સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈને. સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈને.
તો આપણે પાછા રેગ્યુલર બ્લોગ ચાલુ થઈ ગયા છે. હેલો ગાઈસ, વાગી ગયા છે દોઢ, તો ચાલો જમવા. અમે બધા બેસી જઈએ જમવા. જમવાનું થઈ ગયું રેડી, ચાલો જમવા. આ જો આથણું ગુંદાનું, કેરીનું, રોટલા.
Mummy mummy
શેનું શાક હે બા?
રીંગણા, બટેકા, ટમેટા.
mummy mummy mummy
રીંગણા, રીંગણા બટેકાનું શાક
mummy
ને રોટલો.
mummy
તને ભૂખ લાગી કીશું? કેટલી લાગી?
mummy
ઓલો જો, ઓલાને ભૂખ લાગી.
mummy.
Hello guys, રાત પડી ગઈ અને ટાઈટ છે ફૂલ હો. એ જેકેટ નથી પહેર્યું પણ ભઠ્ઠો કરી. છોતરા હે છોતરા લઈ લે. આ નારિયેલના છોતરા છે, હમણાં ભઠ્ઠો કરી જોરદાર. આ થઈ ગઈ ભઠ્ઠાની તૈયારી.
વીખી નાખી.
ભઠ્ઠો થઈ ગયો છે ચાલુ.
સુઈ જવું છે એમાં. ક્યારે.
હેલો ગાઈસ, અમારે જો ઠંડી બહુ છે હો, તાપ કરવો પડે. આ જો બધા તાપે છે, ભઠ્ઠો કરવો પડ્યો. આજે ટાઈટ છે. તમારે કેવી ટાઈટ છે કોમેન્ટમાં બતાવજો.